હાલો તો બહુ દૂર સુધી દરિયો વહી ગયો છે ને આપણે પણ બહુ દૂર સુધી જઈ આવ્યા ને હવે નીકળી જાય.
હમ હા, આવી રીતથી છે બધું. જો ભાઈ, અત્યારે છે ને ભાઈ, જો આ તળેલો છે ને આપણે બધું બકલ તળી નાખ્યું હતું, એ અત્યારે ઉમેરી દઈએ સરસ. હવે છે ને આપણે જમવા બેઠી ગયા ને જમવામાં તમને બધાને ખબર હશે ઊંધિયાનું શાક છે, ભાત છે. જો નવી આઈટમ એક, કઈ આઈટમ છે આ?
સુરમાના લાડવા. તો હવે મંદિર તો થોડુંક આઘું છે, હાલીને જવું પડશે. ને આ ઓગાન છે ત્યાં પૂગી જશે.
મહાદેવ ફિલ્મ સ્વાગત છે આજના એક આપણા નવા જ વિડીયોમાં. અને સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે સરસ મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે છે ને ભાઈ સોમવાર છે, એટલે છે ને મહાદેવના દર્શન કરવા જવાના છે. સેજુ છે ને એ ભાઈ નીચે તૈયાર થઈ ગઈ, નેહાની વાટે છે ને હું છેલ્લે એક તૈયાર થવાનું બાકી હતો, હું પણ તૈયાર થઈ ગયો છે. ને હવે છે ને આપણે નીચે જઈએ ને પછી સીધા મહાદેવના દર્શન કરવા માટે નીકળી જાય. તો કન્ટિન્યુ વિડીયો વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. અત્યારે જો ભાઈ તૈયાર થઈને નીચે આવી ગયો ને આ બધા જો અહીંયા તૈયાર થઈ ગયા છે.
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી. ને આજે તો અમારો સોમવાર છે એટલે જાય છે મંદિરે મહાદેવના. આપણે દર સોમવાર જવાનું જ હોય. ને આજે છે આપણે સકલા માટે છે ઘઉં છે, કબૂતરા ત્યાં આવે. આયા તો હરખા કાંઈ ન સણી શકે, કૂતરા ને એવું બધું આવી જાય હતી. ને ત્યાં કબૂતરા આખો દી હોય એટલે ખાધા કરીએ, સણી નાખી દેવું.
અહીંયા છે ને જો આ ભાઈ તો સવારમાં સવારમાં મંદિરે જઈ આવી જઈ આવી ને ભાઈ તું દર્શન કરી આવી મહાદેવના?
એની લાડવા થઈ ગઈ.
હે કે તો ખરી, આગળ બહુ બોલતી હતી, બોલજો હવે લે કે
નથી દર્શન કરી રહ્યું છું.
મહાદેવના. વેલી વેલી ઉઠી ગઈ હતી કાં, વેલી તૈયાર થઈ ને ભાઈ છે ને આ વેલી ઉઠી ગઈ ને વેલી તૈયાર થઈને દર્શન કરી આવીને ઘેરે આવી ગઈ છે. મારી મમ્મી ભેગી ગઈ હતી. હવે ને અહીંયા જો મારા માં અહીંયા બેઠી ગયા છે બા અમારા.
અહીંયા જો હું નાના બાવને રમાડું, બધાને મહાદેવ.
હા
આ નાનો અમારો માનવ છે ને એને રમાડું. આગળ એમને લાડવા બનાવ્યા છે શંકર ભગવાનના, તે ધરીને આગળ આવ્યા મંદિરે. હવે જ્યાં બેઠા માનવને રમાડું અત્યારે.
હમ ને ધાર્મિક આવી ગયા છે કા ધાર્મિક એ દર્શન કરી આવ્યો ને અમારે જો નેહા બેન અમારે ત્રણ જવાન જણાને જવાનું બાકી છે, એટલે જઈ આવીએ અમે ત્રણ જણા. ને
એની પાસે વયા છે.
આપણે તો નાઈ ધોઈને ચાર થઈ જ ગયા. અવાજ તો બેસી ગયો, પણ મંદિરે તો જવાનું જ હોય ને. આજ સોમવાર છે એટલે મંદિર જવાનું છે.
હાલો તો હવે કઈ વાર લગાડીને કાંઈ કાંઈ મંદિરે જઈ આવીએ. સાડા આઠ જેવો સમય થવા આવી ગયો, મંદિર બંધ થઈ જાય. તો હાલો.
ત્યારે છે ને ભાઈ તલેશ્વર મહાદેવ આવી ગયા, દર્શન કરી લીધા. કેવું લાગે દર્શન કરીને?
મજા આવી ગઈ દર્શન કરીને. હજી ત્યાં આપણે ઘણા મંદિર જવાનું છે.
ઘણા, એટલે કે હવે રામનાથ કામનાથ મંદિરે જવાનું છે, રામનાથ કામનાથ મહાદેવના મંદિરે ને તલેશ્વર જ થઈ ગયા. રાધા કૃષ્ણ દાદા, હનુમાન દાદા બિરાજમાન છે ને આવી રીતથી છે ભાઈ જો આખું મંદિર.
તો હવે મંદિર તો થોડુંક આઘું છે, હાલીને જવું પડશે. ને આ ઓગાન છે ત્યાં પૂગી જશે. ને જો આ હાલવાની કેડી હતી એ પણ હાલવા જેવી થઈ ગઈ. પેલા માથે ઓગાન ઉપર હાલતા, આ કેડી હાલવા જેવી થઈ ગઈ છે. હલા એવું થઈ ગયું. ને હવે જો આ રસ્તો છે, જરાક પગમાં બેલેન્સ રાખવું પડે, નકર અચ્છા અલા પડી જાય, વળવું પડે. આ જો આ પૂગી જશે. થઈ ગયો કેળો,
હા, હવે રસ્તો તો થઈ ગયો લાગે. તો આ તરફ આપણે જવાનું છે ને મસરાને હતા ને ભાઈ, એટલે ગાડીમાં આંખમાં થોડાક પડી ગયા હતા ને ડેમમાં પાણી હતું ને એ સુકાઈ ગયું છે હવે, એટલું બધું કંઈ પાણી નથી છે, ખાલી થોડું થોડું સામેની સાઈડમાં છે. મસ્ત વ્યૂ છે, લોકેશન એક નંબર.
કાંઈ ઘટે નહીં.
હા, હાલો ફટાફટ છે ને હાલે રાખીએ કઈ ગા, એટલે વહેલા મહાદેવના દર્શન કરીને પછી ઘરે વહી આવીએ.
આપણા માટે જાય નીચે કેળો થઈ ગયો.
હા, જો પેરટ પોપટ ચલા ગયા. અને હા જો ભાઈ મેગ્રુસ શેરના વૃક્ષ, દરિયાને ભાઈ આગળ વધતો અટકાવવા માટે આ વૃક્ષ છે ને બહુ કામ આવે.
હું તો એસી હાલા.
ઘણા બધી છે અહીંયા તો. મેંગ્રુસ ને હા, હું ક્યાં દરિયો અટકાવતા રોકવામાં ક્યાં વૃક્ષનો મદદ કરે?
હમ
શેરના વૃક્ષ મેંગ્રુસ.
હમ
કઈ તમારા હે એ ધોરણમાં. હા, જો નીચે હાલવા માંડી કે આપણે છે ને કે ઉપર ની ભેગું થાય કે હવે કે નીચે રસ્તો થઈ ગયો તો નીચે કે હાલવા માંડીએ કે ખોટો કોઈનો હાથ પકડવો કે એના કરતા કે નીચે બરાબર છે કા.
હા, આપણે તો બીક લાગે એટલે આપણા માટે
હા, ને પાણી છે ને ભાઈ એકદમ ઓટ છે. ભરતી હોય તો આ બાજુ અહીંયા ઓગન સુધી હોય માથે પાણી, ને અત્યારે છે ને ઓટ છે. ને બા છે ને ભાઈ ઘરે એકલા છે, અમે બધા વહી આવ્યા ને ને મારા પપ્પા છે એ દુકાને બેઠા હોય. અમે જો ભાઈ રખડ વાલટી જિંદાબાદ. આ હોતી રખડ વાલટી જિંદાબાદ કા.
હા, આપણે પણ હવે રખડીએ.
હા,
મામાને જાય ને યાર વહી જવાનું.
લેરનાથ બીચ ઉપર અત્યારે હતા અમે. અત્યારે સુધી ભાઈ ઇન્સ્ટાગ્રામની રીલ બનાવતા હતા ને હવે છે ને રીલ ફાઇનલી બની ગઈ છે ને ફાઇનલી અમારે ઘેર જવાનો સમય થઈ ગયો છે. બની ગઈ રીલ?
હા,
ક્યાં સોંગ ઉપર બનાવી?
અકર ચકર ઉપર.
<laughs> દોસ્તી વાળા સોંગ માં તો ભાઈ અકર ચકર.
અકર ચકર અકર ચકર.
હાલો તો બહુ દૂર સુધી દરિયો વહી ગયો છે ને આપણે પણ બહુ દૂર સુધી જઈ આવ્યા ને હવે નીકળી જાય.
હમ હા, આવી રીતથી છે બધું. જો ભાઈ કઈ ઘટે નહીં. હવે નીકળી જવું ને હવે ઘરે.
હા હાલો.
હાલો ભાઈ હવે છે ને ઘરે જઈએ, નકર થઈ જાય મોડું. ને બા છે આપણે ઘેર એકલા, ક્યાંક મદદ કરવા લાગે ઘેર જાય તો. ને જરાક હાલવાનું છે ને ભાઈ, તકલીફ વાળું છે જો આવી રીતથી બધું તકલીફ વાળું છે ભાઈ, ધીમે ધીમે હાલજો વડીલ. હાલો રાખીએ ભાઈ તો. હા છે જો અહીંથી મંદિર કેમ છે જોઈ લ્યો, એક નંબર છે ભાઈ. ખાલી છે ને બીચ તો મસ્ત છે, પણ ખાલી હાલવાનું છે ને કાદો કાદી છે ને એને લીધે જરાક નબળું કહેવાય, બાકી કાંઈ ઘટે નહીં એવા છે ભાઈ વ્યૂ. મજા જ આવ્યા કરે આવો એટલે. અહીંયા આપણે જવાનું છે. ઘરે આવતા રહ્યા છે ને ઘરે હવે ફાઇનલી પોગી જાસ ને હવે લાગી જાવ કામ ધંધે.
હા, આપણે બાએ રસોઈનું બધું બકાલું તો સુધારી નાખ્યું છે ને હવે બાને સિંગ ભરવા જવાનું છે ને આપણે જવાનું છે. હવે થોડુંક શાક વઘારી નાખીએ, બા ન આવે તો, ને પાણી પી આવીએ, તરસ લાગી છે એટલે, ને પછી કામે લાગીએ.
આ છે ને ભાઈ અહીંયા તો સાયકલ આવે કા કા આવડી ગઈ? હાલો ભાઈ સાયકલ એને આવડી ગઈ ને. આ મિથુન છે ને એ ટીંગાણો કા કેના જેવી લાગે?
પપ્પા છે.
હે,
નથી માસી.
ઈંદેડા જેવી લાગે છે અહીંયા ટીંગ્યાસથી. હા ને આ જો આને પાણી તરે લાગી ને તે ઇધર પાણી પીવા બેઠી.
હા, ફરી ફરીને થાક લાગી ગયો એટલે હવે પાણી પીવા બેસી ગયા.
હા ને અહીંયા જો અમારા મમ્મીએ બકાલું ઘણું ખરું તૈયાર રાખી દીધું છે ને થોડું ઘણું કરવાનું છે તૈયાર આગળ સેજલ કરી નાખશે. ને મારા મમ્મી છે એ સિંગ ભરવા જશે, એને પણ પાણી પાણી પી લીધું.
હા, હું હવે સિંગ ભરવા જાઉં. ચાલો, આ સેજું શાક બનાવી છે,
હા ને તો રસ ઓ ઓ ખબર નહીં કોણ શાક બનાવે ને ખબર નહીં, પણ મને પાણીની તરસ લાગી ગઈ ને હું પી લો.
ફુલાવર, ગવાર, બટેટા. સેજુને જ બનાવવાનું છે. આજ કઈ ઓલી નથી નાખવી વળી.
કેમ?
ખાઈને લોટમાં કારેલા નતા ખાધા
એમાં શું થઈ ગયું?
એ પાછી નાખશે એમ. આગળ તો સેજું જ બનાવ્યું.
હાજી હાલો ભાઈ,
આ સેજું આ તો હું ત્યાર કરી રાખું.
ઊંધિયું બનાવો, ગુજરાતી ઊંધિયું. કેવું
હા, ઊંધિયું તો બનાવીએ જ. હા, આપણે દર સોમવારે હોય જ ને.
ગુજરાતી ઊંધિયું? હા, તો પછી ઊંધિયું બનાવો.
આજ તો લાડવા છે પાછા.
હા, પછી લાડવા છે ભાઈ, એ તો આપણે જમવાના લાડવા તમને બતાવીશું.
હા,
છે ને ભાઈ, જો આ ઊંધિયા શાકમાં છે ને વડી નાખવાની હોય ને એ બનાવે છે. નાની નાની ચણા લોટમાં બધો મસાલો નાખે, એમાં શું નાખે બીજી ભાજી, મેથીની ભાજી, ધાણા ને
મેથીની ભાજી, ધાણા, પછી બધો ગરમ મસાલો, બધો ધાણા જીરું, હળદર, મરચું, નિમક, ખાંડ, તેલ એવું બધું નાખીને વડી બનાવવાની છે આગળ.
ને નાની નાની ગોળીઓ બનાવી નાખે. ને આમાં છે ને ભાઈ બકાલો છે ને મિક્સ, આપણે બકાલું બધું કટિંગ કરી બાએ છે ને ઘણું ખરું કરી નાખ્યું હતું ને થોડુંક કરવાનું હતું, ઘણું બધી મિક્સ છે એમાં. શું શું હવે મિક્સ?
એમાં છે સોરાફરી, ગવાર, વટાણા, ફુલેવર, સક્કરિયા, રીંગણા, બટેટા, શીંગું.
રીંગણા, બટેટા, સક્કરિયા, રતાળા. તો હવે છે ને બનાવવાની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ.
અરે પ્રભુ,
શું ફીટું અત્યારે છે ને ભાઈ, જો આ તળેલો છે ને આપણે બધો બકાલો તળી નાખ્યું હતું, એ અત્યારે ઉમેરી દઈએ. સરસ મજાની ગ્રેવી કરી એકદમ ને બધું ઉમેરી દઈએ. ને ગ્રેવી છે ને ભાઈ કાંઈ ઘટે ને એવી બની ગઈ છે. જો આવી રીતથી છે ને સરસ મજાનું મિક્સ કરી દઈએ ને થોડીક વાર પાકવા દઈએ. પછી ખાલી થોડુંક પાણી ઉમેરી વડી નાખી ને દસ પાંચથી દસ મિનિટ પાકવા દઈએ એટલે એકદમ ઊંધિયું આપણે ગુજરાતી સ્ટાઇલમાં બની જાય, કાંઈ ઘટે નહીં એવું. જો ભાઈ, જોઈને જ આમ મોંમાં પાણી આવી જાય ને એવી ગ્રેવી બની. નેહા બેન એમ કહેતા હતા કા?
હા, મસ્ત ગ્રેવી બની, કલર એ મસ્ત આવ્યો ને ગ્રેવી મસ્ત બની. હવે ટેસ્ટ કરીને જોવું કે કેવો સ્વાદ આવ્યો એમ.
હા
મને તો એવું લાગે અત્યારથી જ જોઈને કે મસ્ત સ્વાદ આવ્યો એમ.
હાલો ભાઈ, નેહાએ તો કીધું કે મસ્ત આવ્યો છે.
શાક છે ને ભાઈ કમ્પ્લીટ ચડી ગયું છે ને વડી આપણે તળેલી હતી ને એ પણ નાખી દીધી છે ને ગેસ જો અત્યારે બંધ કરીને મેળ દીધું છે. જો આવી રીતથી કમ્પ્લીટ બની ગયું આપણું શાક ઊંધિયું. હવે છે ને જમવા ટાણે તમને ફૂલ બતાવીશું એનું કેવી રીતથી શાક ડીશમાં કાઢીને પછી અત્યારે છે ને હવે રોટલા બોટલા બની જાય ને વાગી ગયા કેટલા બા વાગી ગયા અત્યારે પોણા બાર જેવો સમય થઈ ગયો ભાઈ, એટલે બાર ની આજુબાજુ બાર જ થઈ ગયા સમજી ગયા ને. ધાણા ખાલી નાખવાના છે બાકી નાખ દે છે આગળ આ ને. હા હવે છે ને ભાઈ જો કમ્પ્લીટ સાડા બાર ની માથે સમય થઈ ગયો, પોણો એક થઈ ગયો છે ભાઈ. સાસ લઈને ધાર્મિક આવ્યો ને ત્યાં હવે છે ને આપણે જમવા બેઠી ગયા ને જમવામાં તમને બધાને ખબર હશે ઊંધિયાનું શાક છે, ભાત છે ને આપણા રોટલા છે. ને આ જો ધાર્મિક ભાઈ આવી ગયા સાસ લઈને ને અહીંયા જો મારા મમ્મી છે ને ભાઈ ભાણા કાઢવા માંડ્યા બધાને કે હું આ
હા, બધાને પરોસી દઉં હવે, એટલે બધા મંડે જમવા. આ સોમવાર છે.
પીરસવાનું કામ છે ને ભાઈ. હા સોમવાર હોય એટલે ફૂલ. ને આ છે ને જો નવી આઈટમ એક, કઈ આઈટમ છે આ?
સુરમાના લાડવા.
હાલો ભાઈ કાલ છે ને સુરમાના લાડવા બનાવ્યા હતા મહાદેવને ધરવા માટે ને તે આજે છે બધાને સોમવાર એટલે આખો દી કોઈ ન ખવાય, પણ આગળ એક ટાણું કરવા બપોરે બેઠી જશે ને એટલે લાડવા આવી જશે. ને આ જો નેહા બેને બનાવ્યો સંભારો ને આ જો ખાખડીને વઘારી નાખી ગા. ને આ છે ને જો બીજો સંભારો, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ, મોઢામાં પાણી આવી જાય ને એવી આઈટમ મારા મમ્મી અને બધાએ થઈને બનાવી છે.
હમ હમ
હવે છે ને જમવાનું બાકી છે એટલે જમ જમી લઈએ હવે, કારણ કે હવે સ્મેલ આવે સારી સારી મસ્ત બધી લાડવાની ને આમ ભૂખાઈ લાગી છે પાછી, શનિ સોમવાર છે એટલે એક જ ટાણું હોય, સવારનું કાંઈ લીધેલું નથી. હવે ફટાફટ જમી લઈએ. હાલો
સવારનું કઈ ખાધું જ નહીં હોય ને તો.
ત્યાં છે ને ભાઈ રાત્રિના સાડા સાત થઈ ગયા છે. દુકાનેથી પાંચ વાગ્યા સાડા પાંચ વાગે આવ્યો હતો, આવીને સીધો આરામ કરી ગયો હતો. માથું દુખતું તો બે સારી છે અત્યારે, સારું છે, કાંઈ વાંધો નથી. ને હવે દૂધ ને એવું બધું લેવા જવાનું છે ને વાતાવરણ વાદળવાળું હતું ને એને લીધે માથું દુખતું હતું અને સવારનું કંઈ ખાધું નથી. બપોરે એક ટાણું કર્યું હતું, અત્યારે ફરાળ કરવાની બાકી છે એટલે સિંગદાણા લાવવાના છે ને દૂધ લાવવાનું છે, બે વસ્તુ ફટાફટ ગામમાંથી લઈ આવું. તો હાલો હવે છે ને ભાઈ ફરાળ કરીને દુકાને બેઠવા આવી ગયા છે ને મેચ તો અહીં જોયા જેવી નથી. ફાઇનલી છે ને ભાઈ મુંબઈ ઇન્ડિયન જીતી જાય એમ છે એટલે મેચ બંધ કરી દીધી છે. અને છે ને ભાઈ ફરાળમાં કઈ જામ્યું નહીં ને એટલે સિંગ કોલા સિંગ સિંગ અને પેપ્સી બે મિક્સ કરી અને એ કે ભૂખ લાગી, એ કે પેપ્સી ને સિંગ પી નાખું સોડા કરીને. કે હું તો કઈ વાંધો નહીં, મને કઈ ફાવે નહીં એવું, ભલે પી નાખે. અમે બપોરે એકટાણું જમવાનું હતું, અત્યારે ફરાળ હતી. ને હવે છે ને ફેમિલી વિડીયો બહુ મોટો થઈ જાય, આજનો વિડીયો અહીંયા પૂરો કર્યો. ફરી મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી, હર હર મહાદેવ.